પાલનપુરમાં અવારનવાર ચીલઝડપ તેમજ દરદાગીના સેરવી લેવાની ઘટનાઓ વચ્ચે ન્યૂ બસ પોર્ટ પર બેંકમાં સોના ચાંદીના દાગીના મૂકવા આવેલ એક ગૃહસ્થના દાગીના પડાવી લેવાનો પ્રયાસ કરાયો હતો, જેમાં અજાણ્યા ગઠિયાએ ગૃહસ્થ પર મેલો નાખ્યો હતો, જેને લઈ કોઈ અજુગતું થવાનો અહેસાસ થતાં ગૃહસ્થ સીધા બેંકમાં પહોંચી જતા તેમના દાગીના બચી ગયા હતા. પાલનપુરમાં ન્યૂ બસ પોર્ટ ખાતે આવેલ મર્કેન્ટાઇલ બેંકમાં એક ખાતેદાર તેમના વીસ લાખની વધુની કિંમતના સોના ચાંદીના દાગીના લોકરમાં મૂકવા આવ્યા હતા, જ્યાં આ ગૃહસ્થ બેંક આગળ ઊભા હતા. દરમિયાન એક અજાણ્યો યુવક આવીને તેમને કહેલ કે તમારા પૈસા પડી ગયા છે, જેને લઈ ગૃહસ્થે કહેલ કે પૈસા મારા નથી. જે બાદ બીજો યુવક આવીને આ ગૃહસ્થ પાસે દાગીના ભરેલ થેલી પડાવી લેવા તેમની જાણ બહાર તેમના શર્ટ પર મેલું નાખી જતો રહ્યો હતો. ત્યારબાદ અન્ય એક યુવકે આવીને કહેલ કે તમારા શર્ટ પર કંઈક પડ્યું છે, જેને લઈ ગૃહસ્થને શંકા જતા તેઓ બેંકમાં જઈ શર્ટ ઉતારી દાગીના લોકરમાં મૂકી દેતા તેમના દાગીના બચી ગયા છે. જો કે આ ગઠિયા બેંક બહાર તેમની ગાડીમાંથી એક બેગ ઉઠાવીને તેમાં રહેલ વીસેક હજાર લઈ ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે.